હેલો, નમસ્કાર, જય હિન્દ દોસ્તો. મિત્રો, સાયન્સના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર છેલ્લા અઠવાડિયામાં આવી રહ્યા છે. એમાં એક નવા સમાચાર કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નવી જાહેરાત આપી દેવામાં આવી છે, જેનું નામ છે પ્રયોગશાળા મદદનીશ. ટોટલ 44 જગ્યા માટે આ જાહેરાત છે. આમાં આપણે સમજીશું કોણ ફોર્મ ભરી શકે, કેટલી જગ્યાઓ છે, શું અભ્યાસક્રમ હશે, પગાર, નોકરી ક્યાં મળે, ડિપ્લોમાવાળા ભરી શકે કે નહીં. સાયન્સ માટે સુવર્ણ તક છે. શરૂઆત કરી દઈએ આપણી બાબતોની. મિત્રો, અહીં ધ્યાન રાખજો કે ફોર્મ ભરવા હોય તો શું શું ધ્યાન રાખવાનું છે. તો જે પણ વિદ્યાર્થી 12 સાયન્સ પાસ છે એ ફોર્મ ભરી શકે, અથવા તો ડિપ્લોમા કરેલું છે એ ફોર્મ ભરી શકે. હવે 12 સાયન્સ પાસ ઇક્વિવેલન્ટ કોઈ પણ સર્ટિફિકેટ તમારા જોડે હોય, જેમ કે ડિપ્લોમાનું હોય તો તમે ફોર્મ ભરી શકો. ઓછામાં ઓછી 18 વર્ષની ઉંમર હોવી જોઈએ તો તમે ફોર્મ ભરવા માટે એલિજિબલ છો. અને આના સાથે સાથે નવી ભરતીઓ પણ તમને ફોર્મ જેના ભરાઈ રહ્યા છે, જે વાત કરું કે લેબ આસિસ્ટન્ટ, એક્સરે આસિસ્ટન્ટ, એના સિવાય અત્યારે આવીએ prayogshala madadnish, બરોબર, આ બધી ભરતીઓ આવી છે. ખૂબ જ સુવર્ણ તક છે. સંપૂર્ણ વાત કરું છું એ પહેલાં હું તમને એક વાત કહી દઉં. જો તમે મિત્રો આપણી સાથે જોડાવા માંગતા હોય તો લેબોરેટરી આસિસ્ટન્ટની તૈયારી માટે આના જેવો જ આનો સિલેબસ છે. તો આ તૈયારી કરવા માંગતા હોય તો ગુરુ પૂર્ણિમાના અવસર ઉપર ગુરુ કોડનો ઉપયોગ કરીને કન્ટેન્ટની બેચ 1999 આજે સાંજે, એટલે કે આજે રાત્રે 8 વાગ્યા સુધી લઈ શકો છો. મેક્સિમમ ઓફરનો લાભ મેળવવા માટે તમારે ભરતીનો એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ધ્યાન રાખજો, ઓફર આજ સુધી જ છે. હું તમને વાત કરું અત્યારે જેમ તમને દેખાતો નથી, પરંતુ યુટ્યુબ પર મેં ઘણા લેક્ચર લીધેલા છે. જીએમસી લેબ ટેકનિશિયન, આઈકેડીઆરસી, આ બધામાં ઘણા મિત્રો આપણા પાસ પણ થયેલા છે. તો આમાં પણ તમને પાસ થવાની ગેરંટી આપું છું. આમ આપણો કોર્સ 1999નો છે, પાર્ટ એ અને પાર્ટ બીનો. જો તમે ફક્ત કન્ટેન્ટ લેવા માંગતા હોય તો 1099માં પડશે. આ જ કન્ટેન્ટ આવતીકાલથી તમને 1399માં જોવા મળશે. તો વિચાર કર્યા વગર લઈ લેજો, કન્ટેન્ટની ગેરંટી આપું છું.
સેમ ટુ સેમ મેં તમને કીધું એમ કે 1300 રૂપિયામાં પડશે, આ ભાવ વધી જશે. તો આ કોર્સ તમારે આમાં કામ લાગશે. ભરતીનો એકો mock test, PDF material download થાય, બધું જ લાઈવ લેક્ચર હશે, એના પછી રેકોર્ડિંગ આવી જશે, આ બધું જ તમને મળશે. A to Z batch છે જે 1999 છે. જે વિદ્યાર્થી બધું તૈયાર કરવા માગે છે, જેમ કે 210 માર્ક્સની પૂરેપૂરી તૈયારી કરવા માગે છે, તો એમના માટે આ બેચ છે. તો તમે ફટાફટ જોડાઈ શકો છો. આ બેચમાં પણ તમે એકો કોડનો ઉપયોગ કરજો, મેક્સિમમ ડિસ્કાઉન્ટ તમને પ્રાપ્ત થશે. હવે વાત કરીએ કે જે આ લેબોરેટરી સહાયક છે, તો એના માટે શું જોઈએ? તમે સાયન્સ પાસ હોવા જુઓ. શું હોવા જોઈએ ભાઈ? સાયન્સ પાસ હોવા જોઈએ. એક જ મિનિટ, તમે સાયન્સ પાસ હોવા જુઓ. હવે આના આગળ જે ભરતી હતી, કઈ ભરતી જેના હમણાં ફોર્મ ભરાઈ રહ્યા છે એની વાત કરું, લેબ આસિસ્ટન્ટ અને એક્સરે આસિસ્ટન્ટ. આમાં શું હતું? 12 પાસ તો ખરું, પરંતુ કેવું પાસ હોવું જોઈએ? કેમિસ્ટ્રી, ફિઝિક્સ અને ઇંગ્લિશ વિષય હોય એ જ ફોર્મ ભરી શકતા, ડિપ્લોમાવાળા ફોર્મ ન ભરી શકતા. તો આ તમારા માટે સુવર્ણ તક છે, ધ્યાન રાખજો. પરીક્ષામાં તમારું પેપર આવશે, કેવી રીતે આવશે? તો બે વિભાગમાં પરીક્ષા હશે. પાર્ટ એ જે 60 માર્ક્સનો હશે, કેટલા માર્ક્સનો ભાઈ? 60 માર્ક્સનો. પાર્ટ બી હશે 150 માર્ક્સનો હશે. ટોટલ 210 માર્ક્સનું પેપર હશે. હવે આ paper generally computer base CBRT હોય છે, કોમ્પ્યુટરમાં લેવાય છે. આ જ પદ્ધતિ પ્રમાણે તમારી એક્ઝામ લેવાશે. જો કોઈ એક માર્ક ખોટો પડશે તો 0.25 માઇનસ થશે. અને ખાસ ધ્યાન રાખવું કે બંને ટેસ્ટમાં, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બીમાં તમારે પાસ થવું પડશે, 40% ગુણ લાવવા પડશે. જો તમારે પાસ થવું હોય તો 120 માર્ક્સનું તૈયારી કરવું પડે. બાકી પાર્ટ એ 60 માર્કનું તો બધાને આવડે છે, બરોબર? અને આ બધાને આવડે છે, તો આપણે પાર્ટ બી એટલે 120 માર્ક્સનું તો ખાસ તૈયાર કરવું પડે. પાર્ટ બીમાં કન્ટેન્ટ અને 30 માર્કનું જે જીકે આવે તો કરવું જ પડે. તો 120 માર્કમાં શું છે? મેથેમેટિક્સ, જે ખૂબ જ સારા આપણે ટીચર છે એ ભણાવશે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી તમારે જોવું જ નહીં પડે, મોઢે રહી જશે, એ જ પ્રમાણેનું આપણે ભણાવીશું, ગેરંટી છે ભાઈ તમને. પરંતુ આના માટે તમારે મહેનત થોડી કરવી પડશે. અમે શું આપીશું? અમે તમને પીડીએફ મટીરિયલ આપીશું જેની તમે પ્રિન્ટ કાઢી શકશો. અમારી લેક્ચર not હશે, ડેઇલી ટેસ્ટ લેવાશે, ધ્યાન રાખજો, ડેઇલી ટેસ્ટ. એના સિવાય કન્ટેન્ટ જે અઠવાડિયું છે એમાં 3 વખત, એટલે કે સોમવાર, બુધવાર અને શુક્રવાર કન્ટેન્ટના લેક્ચર હશે. વચ્ચે દિવસે જે છે એ તમારે જીકે અને મેથ્સ રીઝનિંગના લેક્ચર હશે. તમને મેરિટમાં લાવવા સુધીની જવાબદારી, કેમ કે 2018માં જે ભરતી હતી અને 2022માં એનું રિઝલ્ટ આવ્યું, 4/4/21ના રોજ એનું પેપર હતું, એમાં મારા બે સ્ટુડન્ટ લાગેલા છે, જેને હું તમારા સમક્ષ લઈને આવીશ ભવિષ્યમાં. તો ફૂલ ગેરંટી છે. તમારે ખાલી ધ્યાન રાખવાનું છે કે મારે જેટલું કીધું છે એટલું વાંચી લેવાનું છે. જેટલું કહેવામાં આવે એટલું તૈયાર કરી દેશો તો હું ગેરંટી આપું છું કે તમારું સિલેક્શન હું અપાઈને રહીશ. અગર વાત કરીએ કે લેબ આસિસ્ટન્ટની તૈયારી કરતા હોય તો સૌથી પહેલાં કયો વિષય વાંચવાનો? રસાયણ વિજ્ઞાન, કેમ કે 50 માર્કનું છે. પછી કયું કરવાનું? ભૌતિક વિજ્ઞાન 30 માર્કનું છે બીજા નંબરનું, અને જીવ વિજ્ઞાન 20 માર્કનું છે. કોઈ વિદ્યાર્થી એક્સરે આસિસ્ટન્ટની તૈયારી કરે છે અને સૌથી પહેલાં શું કરવાનું? ફિઝિક્સ, કેમ કે 50 માર્ક્સનું છે. રસાયણ વિજ્ઞાન બીજું જે 30 માર્ક્સનું છે, પછી જીવ વિજ્ઞાન કેવું કરવાનું? ત્રીજું જે 20 માર્કનું છે. અંગ્રેજી તો છે જ બંનેમાં, પરંતુ આમાં શું અલગ છે? પ્રયોગશાળા મદદનીશમાં અહીં મેથ્સ 30 માર્ક્સનું છે, ફિઝિક્સ 30 માર્ક્સનું છે, કેમેસ્ટ્રી 30 માર્ક્સનું છે, બાયોલોજી 30 માર્ક્સનું છે. બધાનું ભારણ સરખું છે. અને આ જે મેથ્સ આવશે એ ધોરણ 11 અને 12નું આવશે, તો એની ગેરંટી તમને, ભલે તમે બી ગ્રુપના હોય, પરંતુ હું ગેરંટી આપું છું કે તમને આવડશે. ઘણા મિત્રોને ક્વેશ્ચન, પાર્ટ એ વાળા સાહેબ મેથ્સ કેવી રીતે તૈયાર કરે? તો એમને તો આવે જ છે, તો પાર્ટ બી વાળા કેવી રીતે તૈયાર કરે? તો એમને પણ આવડી જશે એવી મેથડ છે આપણા જોડે. તો પાર્ટ બી વાળા જો મેથ્સ તૈયાર કરી શકે તો બાયોલોજી પણ હું તમને ભલે મેથ્સ હોય ભણાવી શકું સારું એવું, તો મેથ્સ વાળાને બાયોલોજી આવડી જશે, બાયોલોજી વાળાને મેથ્સ આવડી જશે. ખાલી ને ખાલી તમે સાયન્સ પાસ હશો તો હું તમને ગેરંટી આપું છું કે ભાઈ જો તમે અમે કીધી એમ મહેનત કરી તો ગેરંટી છે કે તમારે પાસ થવું જ પડશે. ખાલી ને ખાલી વિશ્વાસ રાખવાનો છે. તો ખાસ ધ્યાન રાખજો, ફોર્મ ભરી દેજો. આજથી શરૂ થઈ ગયા છે ફોર્મ ભરવાના, અને આપણો કોર્સ જે છે એ લઈ લેજો. કોઈ પણ ક્વેશ્ચન હોય તમે આપણા કમેન્ટ બોક્સમાં ક્વેશ્ચન પૂછી શકો છો, બરોબર? અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણો નંબર આપેલો છે, એના ઉપર ફોન કરી શકો છો, વોટ્સએપ મેસેજ કરી શકો છો. વન્સ અગેન હું તમને જણાવું છું, ગુરુ પૂર્ણિમાની ઓફર છે. ગુરુ કોડનો ઉપયોગ કરશો તો તમને ડિસ્કાઉન્ટ મળશે. કન્ટેન્ટની બેચમાં તમને ફક્ત કન્ટેન્ટની બેચ 1099માં પડશે અને પાર્ટ એ અને પાર્ટ બી જે છે એ 1699માં પડશે. ધ્યાન રાખજો, જો લેવી હોય તો ફટાફટ લઈ લેજો. આજે રાત્રે 12 વાગે આ ઓફર પૂર્ણ થાય છે, ધ્યાન રાખજો. 8 વાગે પૂર્ણ થવાની હતી, પરંતુ મને વિડીયો વખતે જ વિચાર આવ્યો કે આજે હું 12 વાગ્યા સુધી ઓફર રાખું. ઘણા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે, તો જોડાવા માટે ભરતીનો એક એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો. જય હિન્દ દોસ્તો, બાય બાય, મળીશું લાઈવ લેક્ચરમાં.